Praise the Lord. Good morning. Hallelujah. સવારની સલામ. પ્રભુનું વચન કહે છે, કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હાલેલુયા. Praise the Lord. આવો, દિવસની શરૂઆત પ્રભુની આગળ નમીને, તેમનું ભજન કરીને, તેમની સ્તુતિ કરીને, તેમની આરાધના કરીને આપણે શરૂઆત કરીએ. આજના દિવસની શરૂઆત પ્રભુનું ભજન કરીને કરીએ, પ્રભુની સ્તુતિ કરીને કરીએ અને પ્રભુની આરાધના કરીને દિવસની શરૂઆત કરીએ. Hallelujah. Praise the Lord. પ્રભુની પાસે જઈએ, પ્રભુને હાક મારીએ અને જેમ વચનમાં કહ્યું છે એમ આભાર સ્તુતિ સાથે આપણી અરજો ઈશ્વરને જણાવીએ. Praise the Lord. ખેદથી નહીં, દુઃખી થઈને નહીં, હતાશ થઈને નહીં, નિરાશ થઈને નહીં, પણ હું તમને કહીશ કે આનંદ સાથે પ્રભુની પાસે જઈએ. તમે જુઓ, તમારા અને મારા જીવનમાં જીવતા ઈશ્વર છે. હાલેલુયા. આપણે તેમને ઓળખીએ છીએ, આપણે તેમને જાણીએ છીએ અને વર્ષોના વર્ષ તેમણે તમને અને મને સહાય અને મદદ કરી છે. હાલેલુયા. Praise Lord. હા, વર્ષોના વર્ષ આ શબ્દ હું વાપરવા માંગુ છું. આપણા જીવનના ઘણા બધા વર્ષો આપણે ઈશ્વરની કૃપા થકી જોઈ શક્યા છે. ઈશ્વરની કૃપા દ્વારા આપણે ઘણા બધા કામો કરી શક્યા છે. તમે અને મેં ઈશ્વર પાસેથી ઘણું બધું મેળવ્યું છે. હાલેલુયા. અને હજી આજે, હમણાં, અત્યારે પણ તેઓની કૃપા તમારા અને મારા પર નિરંતર છે. જો પ્રભુ છે ને, તો બીજા કશાની જરૂરિયાત નહીં પડે.
Hallelujah, praise the Lord. પ્રભુ છે ને, બીએ નહીં, ગભરાય નહીં. ગમે તેવા તોફાનો મધ્યે તમે અને હું પસાર થતા હોઈશું, પણ એવા તોફાનોમાં તમારી અને મારી સાથે પ્રભુ છે. હાલેલુયા. આપણી કૃપાની નાવડીમાં, આપણા જીવનની હોડીમાં આપણા પ્રભુ આપણી સાથે છે. બીએ નહીં, ગભરાઈએ નહીં. આપણું આ વર્ષના, આખા વર્ષના માટે મેં કહ્યું હતું કે એક શબ્દ છે જે છે ચિંતા, જે આપણને આખું વર્ષ જાણે યાદ રહે છે અથવા શરૂઆતના માસથી આપણને એ બાબતો પજવી રહી છે. મેં પણ પ્રભુની આગળ કહ્યું હતું, પ્રભુ, પપ્પા વગર કેમનું જીવાશે? એક એક દિવસ કેમનો નીકળશે? આજ સુધી તેમના વગર કદી અમે એકલા રહ્યા નથી. આગળના વર્ષો કેમના પસાર થશે? પણ મારી પાસે જાણે હૃદયની અંદરથી એક સાંત્વન મળતું હોય એમ, હું છું ને. હાલેલુયા. તું બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું. પ્રભુનું વચન મને કહે છે, ચિંતા ના કર, પણ તારી દરેક બાબત પ્રાર્થના સાથે, વિનંતી વડે, આભાર સ્તુતિ સાથે તો મને જણાવ. હાલેલુયા. વચન પર્સનલી મારી સાથે વાત કરે છે. હાલેલુયા. હું ઘણી વાર કહું છું, લાગણીશીલ બનીને નહીં, રોડ કકડ કરીને નહીં, ખાલી માણસ તરીકે સજીવ પ્રાણી અથવા સામાજિક પ્રાણી બનીને જીવવાથી આપણે ઘણા બધા પ્રશ્નો, દુઃખો અને મુશ્કેલીઓ જોડે આપણે બનેલા રહીશું. એક વખત મેં કહ્યું હતું કે હું કોઈ મારા અંગત સગાની સાથે વાત કરતો હતો અને તેમના પ્રમાણે, સોસાયટી પ્રમાણે બધું કરવું બહુ જરૂરી હતું. અને મેં એમને કહ્યું કે I believe in Jesus. હું ઈસુને ઓળખું છું અને મારા માટે ઈસુ સર્વસ્વ છે, બીજી કોઈ બાબતો મારા માટે અગત્યની નથી. Hallelujah, praise the lord. સગો મારે ઈસુ છે વાલામાં વાલો. Praise the lord. બહુ સુંદર ગીત છે ભજન સંગ્રહમાં. સગો મારે ઈસુ છે વાલામાં વાલો. Praise the Lord.
અને ખરેખર તેઓ છોડીને જતા નથી, એકલા મૂકી દેતા નથી. આ હું તમને કહી રહ્યો છું કે જેના પિતાનું હમણાં જ મરણ થયું છે. હાલેલુયા. કે જેમના વગર આજ સુધી હું કે મારો પરિવાર અમે તેમના વગર જીવ્યા નથી. દરેક પરિસ્થિતિમાં કિચનથી લઈ અને તમામ નાણાકીય વ્યવહારથી લઈને બજારના વ્યવહારો તેઓ એકલા કરતા હતા. અમે તો શાંત બેસતા હતા. હવે બધું મારા માથા પર છે. પરંતુ પ્રભુ છે, સહાયક છે, મદદગાર છે, દોરનાર છે. જ્યારે રેકોર્ડિંગ થાય છે ત્યારે આજે 21મો દિવસ છે અને પ્રભુ અમારી સાથે છે. હાલેલુયા. એ જ ઈશ્વર, એ જ પ્રભુ હમણાં તમારી સાથે છે. તેઓ એકલા મૂકી દેતા નથી. હાલેલુયા. શેતાન જાણે પરાણે તમને દુઃખ તરફ ખેંચવાને માટે પ્રયત્ન કરતો હોય, જેમ શેતાને લલચાવી ભરમાવી એમ તમને ફક્ત એવી બાબતો તરફ ખેંચતો હોય, પણ આપણે એની સામે ઊભા થવાનું છે, લડવાનું છે એવી નકારાત્મક બાબતોની સામે. આપણે એની સામે સરેન્ડર થવાનું નથી. Hallelujah, praise the lord. જે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે થયું છે એને કોઈ બદલી શકતું નથી, અને જો ઈશ્વરની ઈચ્છા ના હોત તો એ પ્રમાણે બન્યું પણ ના હોત. Hallelujah, praise the lord. અગાઉ પણ મારા પપ્પાને તેમણે સાજાપણું આપ્યું છે અને જો આજે પણ તેમની ઈચ્છા હોત તો તેઓ સાજા થયા વગર રહ્યા ન હોત, પણ તેમની ઈચ્છા હતી કે હવે તેમનું જીવન પૂરું થાય. મૂસાને દેવે કહી દીધું કે તું હવે અમારી સાથે આગળ નહીં વધી શકે, તું આગળ નહીં જઈ શકે. આગળનો દેશ કનાન દેશ હું તને આ પહાડ પરથી, પર્વત પરથી બતાવું છું, તું જોઈ લે. દેવના આયોજનને ના તમે કે હું કોઈ બદલી શકતા નથી. અને દેવના આયોજનોને માન આપવું, તેમની ઈચ્છાને પૂરી કરવી, તેમની ઈચ્છાને માન આપવું એ તેમના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરીદેલા બાળકો તરીકે તમારી અને મારી આજે સવારમાં એ જવાબદારી છે. વાલા મિત્રો, પ્રભુ કહે છે દુઃખ વેઠ તો દુઃખ વેઠવાનું છે.
Hallelujah, praise the Lord. એમાં પણ પ્રભુનું ભજન કરવાનું છે, સ્તુતિ કરવાની છે, આરાધના કરવાની છે. દરેક સંજોગોમાં, દરેક પળમાં પ્રભુની સ્તુતિ કરવાની છે. હારે એવા સમયની અંદર પણ કે જ્યારે તમે અને હું ખરેખર કમ્ફર્ટેબલ ના હોય કે આપણી વિરુદ્ધમાં પરિસ્થિતિ હોય, એવા સમયમાં પણ પ્રભુનું ભજન કરવાનું છે, પ્રભુની સ્તુતિ કરવાની છે અને પ્રભુની આરાધના કરવાની છે. કેમ કે તમે અને હું ઈશ્વરના બાળકો છો. તમે અને હું એકલા અલગ કરાયેલા છે. તમને ને મને પ્રભુ મળીએ છે, તમને ને મને પ્રભુ પ્રેમ કરે છે. તમે અને હું ઈશ્વરની ખેતી છે, ઇમારત છે અને તમે અને હું તેમની દ્રષ્ટિમાં મૂલ્યવાન છે. માટે તમારે ને મારે ઈશ્વર પ્રત્યે, આપણા પ્રભુ પ્રત્યે, આપણા ઉદ્ધારકર્તા પ્રત્યે આપણે એ પ્રેમને દેખાડવાનો છે. Hallelujah, praise the Lord. આનંદ સાથે આજની સવારમાં આગળ વધીએ. જુઓ, કદાચ શરૂઆત સારી નથી, એનો મતલબ એવો નથી કે અંત ખરાબ છે. Hallelujah, praise the Lord. ઘણીવાર શરૂઆત આપણે કરીએ છીએ, પણ એનો અંત લાવનાર આપણા ઈશ્વર છે, આપણી સાથે આપણા પ્રભુ છે, આપણા પરમેશ્વર, જે તમને ને મને કદી છોડીને જતા નથી. Hallelujah, praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે આજના દિવસમાં આગળ વધીએ. બીવાનું છોડી દઈએ, ગભરાવાનું છોડી દઈએ અને પ્લીઝ રડકકોડ કરવાનું પણ છોડી દઈએ. પ્રાર્થનામાં આગળ વધીએ, પ્રાર્થના સાથે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. સવારના સમયમાં તમારું પવિત્ર રૂડું નામ લેવા માટે તમે અમને આ સુંદર તક આપી છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, આજના આખા દિવસ દરમિયાન તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો. પ્રભુ, તમે અમને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, અમારી ચિંતાઓ દૂર કરજો, અમારી જરૂરિયાત પૂરી પાડજો, અમને સંકટોથી બચાવજો, મુશ્કેલીઓથી દૂર રાખજો. અને પ્રભુ, જે કંઈ ચિંતાઓ અત્યારે અમારા મગજ પર હાવી થઈ રહી છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં નીકળી જાય અને જઈને સમુદ્રના ઊંડાણમાં પડે પ્રભુ, અમે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ અને પ્રભુ, એવી સર્વ બાબતો જે હમણાં તમારા બાળકોને હતાશ કરી રહી છે, નિરાશ કરી રહી છે, ચિંતાઓ કરાવી રહી છે, દુઃખી કરી રહી છે, પ્રભુ, એ સઘળી બાબતો પ્રભુ ઈસુના નામમાં જઈને સમુદ્રના ઊંડાણમાં પડે અને પ્રભુ, એક એક સાંભળનાર તમારો પ્રેમ, આનંદ અને શાંતિથી ભરાઈ જાય એવી પ્રાર્થના કરીએ છીએ.
હા પ્રભુ, પ્રાર્થના કરતા પ્રભુ, અમે સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ વિનંતી કરીએ છીએ કે આ પળ, આ મિનિટ સુધીમાં જે અમારી ભૂલો થઈ છે, પાપ થયા છે, ગુના થયા છે પ્રભુ, વિચારો દ્વારા, વાણી દ્વારા, વર્તન દ્વારા, દ્રશ્ય અદૃશ્ય, જાહેર કે ગુપ્તમાં જે પણ રીતે પાપ થયા છે પ્રભુ, અમે વિનંતી કરીએ છીએ, તમે એને માફ કરો. તમે સારા દેવ છો, સાચા દેવ છો અને તમારા પહેલા તમારા પછી કોઈ ઈશ્વર નથી. એવા તમે અમારા ઈશ્વર છો, માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ. અમને મળ્યા છો માટે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા, આભાર માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, જેમ અમે તમને ઓળખીએ છીએ, જેમ અમે તમને જાણીએ છીએ પ્રભુ, એમ પૃથ્વી પરના સઘળા લોકો તમને જાણે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમામ લોકો પ્રભુ, તમામ જાતિઓ તમને ઓળખે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અને જેમ અમારો બચાવ થયો છે પ્રભુ, એમ તેઓનો પણ બચાવ થાય. અમારા ઓડિયો વિડીયોની પ્રભુ તમે સેવાઓનો ઉપયોગ કરો પ્રભુ પિતા, આશીર્વાદિત કરો પ્રભુ મારી સેવાને, મારી ઇન્ડિપેન્ડન્ટ સેવાઓને તમે આશીર્વાદિત કરો પ્રભુ. એના દ્વારા તમે મહિમા પામો. બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ તમે આશીર્વાદિત કરો અને પ્રભુ એના દ્વારા પ્રભુ તમે મહિમા પામો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ અમે, જેઓ તમારાથી દૂર થયા છે, એક યા બીજી રીતે વ્યભિચારમાં છે, દારૂના બંધનમાં છે, ઈર્ષા, અદેખાઈ અને જગતની તમામ પ્રકારની ખરાબ બાબતોમાં તેઓ સપડાયેલા છે અને પ્રભુ તેના દ્વારા તમને કંઈ હાસિલ નથી, તમારાથી દૂર જીવન જીવી રહ્યા છે, જે પાપનો માર્ગ છે પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ તેઓ પસ્તાવો કરે, બદલાય, શુદ્ધ થાય, પવિત્ર થાય, વિચારો બદલાય, આજ્ઞાઓ પાળે, માફી માંગે, પસ્તાવો કરીને તમારી તરફ પાછા ફરે એવું તેમના હકમાં અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, અત્યારે જેટલા લોકો માંદા છે અમે બધાને તમારી પાસે લાવીએ છીએ. તમારું પવિત્ર રક્ત દરેક પર લઈએ છીએ. પ્રભુ, તમારા લોહીમાં તેઓ સાજા થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા, તમારા રક્તમાં તેઓને શુદ્ધ કરો, પવિત્ર કરો અને 39 ફટકામાં પ્રભુ એમની સર્વ પ્રકારની બીમારીઓને આવરી લે છે કે તેઓ હમણાં અત્યારે આ પળે આ મિનિટે તેઓ સંપૂર્ણ તંદુરસ્ત થાય, સાજા થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમારી આગળ અમે નમ્યા છે ત્યારે ખાસ તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, તમારા બાળકોના ઘરોમાંથી તમામ પ્રકારના લડાઈ ઝઘડાઓ દૂર થાય, પતિ પત્નીના પણ લડાઈ ઝઘડા દૂર થાય, બાળકોના, કુટુંબના, પારિવારિક લડાઈ ઝઘડા, નાણાંના લડાઈ ઝઘડા, જમીનના, મકાનના, બાઉન્ડ્રી વોલના, બેંકના પ્રભુ પિતા, અને જે તે પ્રકારના તેમના ઝઘડા છે તેને દૂર કરો. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆરને પણ તમે ખાલી જ કરો એવી પ્રાર્થના કરી છે. પ્રભુ, તમારા બાળકોને રોજગાર આપો, નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરો પ્રભુ, આઈએલટીએસના બેન્ડ આપો અને પ્રભુ તેમના આવકના સાધનોને આશીર્વાદિત કરો, મકાન આપો, લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો. જેમને મકાન વેચવું છે મકાન વેચી, જેમને ખરીદવું છે ખરીદી શકે, જે મકાન વેચાતું નથી વેચાઈ જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારા બાળકોના આવકના તમામ પ્રકારના સાધનોને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. હા પ્રભુ પિતા, જુદી જુદી પરીક્ષાઓ તેઓ દેશ અને વિદેશમાં આપી રહ્યા છે, પરીક્ષાઓમાં તેઓ ઉત્તીર્ણ થાય, તે પરીક્ષાઓ તેમના માટે આશીર્વાદનું કારણ બને એવું તમે થવા દેજો પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો. વિશેષ પ્રભુ પિતા, અમારી સેવાઓને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અમારી વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને, નાની મિનિસ્ટ્રીને પ્રભુ, મારી ટીમને પ્રભુ પિતા, અને ખાસ પ્રભુ મારા કુટુંબને તમારી પાસે લાવે છે પ્રભુ. અમને જે પ્રમાણે હમણાં તમારી સહાય અને મદદની જરૂર છે, તમારી કૃપાની જરૂર છે, તમે જાણો છો જે પ્રમાણે પ્રભુ અમારા ઘરમાં પ્રસંગ છે, એમાં તમે અમને હિંમત આપજો, બેઠા રાખજો અને પ્રભુ પડવા દેશો નહીં અને સર્વ પ્રકારની જરૂરિયાતો પ્રભુ તમારા દૂતો દ્વારા પ્રભુ પરિપૂર્ણ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. આગળના સમયમાં અમારી સર્વ જરૂરિયાત પૂરી જો, ખોરાક વસ્ત્ર, અમારી આગળના સમયમાં અમારી સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. અમને નસપતિમાં થયેલી નાની મોટી ભૂલો, પાપ, ગુના માફ કરજો અને સવારમાં ફરીવાર તમારો પવિત્ર નામ તક આપજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.